સરસ મજાનું અમે જે પ્રાકૃતિમાં આવ્યા છે પાછા, તે મજા આવે છે. અરે શાંત વાતાવરણ હોય છે.
મને એકીનો ફોટો પાડો ને.
હા, આવી અમારી બાજુ માલ ત્યારે આ બાજુથી પાછળ બી
મારો એક ફોટો પાડજો.
જો અંદર આવે છે બધા કે અમારા ફોટા પાડવા છે. પણ અમે વિડીયો બનાવ્યો છે. આ અમારા આરુષ અને મૈત્રી ત્યાં છે, શિવાની, સંજના.
આમી
આ વાતાવરણ છે જો અમારા ત્યારે
ફૂલ. ઓય, મેં તો પણ એટલો ફોન આમ તો
મજા આવે છે. આ વાતાવરણ સારું છે.
સાઈડ में સાતા હો ગયા.
સાંજનો ટાઈમ છે, 6 વાગી ગયા છે. જોરદાર વાતાવરણ છે.
મારી
જો
ઓ ભાગો, ઓય સોરી. ઓય આરો આરો તો આમ ઘણો કરી દીધો છે તો ફટાફટ આવતી નથી, પણ તો આમ
બધા રમી રહ્યા છે. નદી જેવું વેંકડું છે. ચોમાસાનું આમાં પાણી જાય. પહેલા સામી પહાડી દેખાય ને અહીંયા મોરલા બોલે છે.
मेरा तो सुनसा भी हो गई।
અમારા આરુભાઈ નીચે ઉતરે છે જોવા.
હાલો ને ખાવો यहाँ पे નીચે.
એને જો દીપડો આવશે ને તો પકડીને લઈને વિયો જ આવવાનો છે.
કોઈ નહીં આવતા હું. ચાલુ આ
દીપડાની સાવધાની રાખવી પડે છે, કારણ કે અત્યારે તો ગમે એના છૂટો લીલુંછમ છે, જોવામાં પણ ન આવે.
હાલો મને નથી ગોતું, મસ્ત ગોતું.
હાલે આ મસ્ત.
ઓલું દે દે. આ છોડીને દેતા
શું હાલ છે? હાલો.
મેં તો પાછી વ્યા.
બેઠો તો ને ગોતી દઉં.
પણ ફૂલ તોડું.
અહીંયા ફૂલ ન તોડે, ખાય કહેવાય, એમાં પડી જવાય.
હાલે.
આ બાજુ પાછા વી આવો.
તું ની હાટુ આ
ઈ દઈ દે, મેં તને દઈ દઉં.
મેં તો આ બે માં
સૌથી મોટો મારી પાસે.
પછી એનથી નાનું માં ગયે. નાને મોટું છે.
તું પેલા જોઈ જો, આ કાઢ તો કાઢ.
આ નાને મોટું મોટું છે.
મોટું છે ને.
આ છે.
હે,
ફૂલ તોડા.
ફૂલ તોડવા? ક્યાં ફૂલ છે?
અહીંયા.
કેવા, મને તો બતાય.
જોવા.
હા, હાથ કર તો જોવા દે તો કેમ છે, જોવા દે.
મને એમ થઈ ગયા આમાં ફૂલ
હા હો, ફૂલ છે.
મેં તો આમ કરવી. હાલો, ઓયા તો ઓલા સોળીએ મૂકી છે.
સાંજ પડવા આવી છે.
બકરીની લીંડી ક્યાં જોઈ છે?
સાવ સાંજ પડશે એટલે અમે વ્યા જઈશું બધા પછી. અહીંયા કાંઈક એક હરણ આવ્યું હતું, એને હરણની લીંડી હતી. હાલો, બાય બાય કહી દો, બાય બાય કહી દો.
બાય બાય. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.